યુટ્યુબ ચેનલ JK Kachariyaમાં આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે મહર્ષિ દયાનંદ સરસ્વતી દ્વારા પ્રકાશિત સત્યાર્થ પ્રકાશ. સત્યાર્થ પ્રકાશ ગ્રંથના અત્યાર સુધીમાં આપણે 3 ભાગ સાંભળ્યા. આજે આપણે ચોથો ભાગ સાંભળીશું. પછી તે ધ્રુત કહે છે, ઠીક, લાવો આટલી સામગ્રી, આટલી દક્ષિણા, દેવતાને ભેટ અને ગ્રહદાન કરાવો. ઝાંઝ, મૃદંગ, ઢોલ, થાળી લઈને તેની સામે બજાવે છે, ગાય છે અને તેમાંથી એક પાખંડી ઉન્મત્ત થઈ નાચી કૂદીને કહે છે કે હું એનો પ્રાણ જ લઈ લઈશ. ત્યારે તે આંધળા, તે ભંગી, ચમાર આદિ નીચને પગે પડીને કહે છે, આપ ચાહે તે લો, પણ એને બચાવો. ત્યારે તે ધૂત બોલે છે, હું હનુમાન છું, લાવો પાકી મીઠાઈ, તેલ, સિંદૂર, સવામણના રોટલા અને લાલ લંગોટ. અથવા હું દેવી કે ભૈરવ છું, લાવો 5 બાટલી દારૂ, 20 મરઘી, 5 બકરા, મીઠાઈ અને વસ્ત્ર. પછી જ્યારે તે કહે છે કે જે ચાહે તે લો, ત્યારે તો પાગલ બહુ નાચવા કૂદવા માંડે છે. પરંતુ જો કોઈ બુદ્ધિમાન તેને ભેટમાં 5 જોડા દંડા કે તમાચા અને લાતો મારે તો તેના હનુમાન, દેવી અને ભૈરવ ઝટ પ્રસન્ન થઈ નાસી જાય છે, કેમ કે તે તેના કેવળ ધનાદિ હરણ કરવા માટે ઢોંગ માંડેલા હોય છે. વળી જ્યારે કોઈ ગ્રહગ્રસ્ત ગ્રહરૂપ જ્યોતિ વિદ્યાભાસની પાસે જઈને કહે છે, હે મહારાજ, આને શું છે? ત્યારે તે કહે છે કે એને સૂર્યાદિ ક્રૂર ગ્રહ નડે છે. જો તમે તેની શાંતિ માટે પાઠ, પૂજા, દાન કરાવો તો એને સુખ થઈ જાય, નહીં તો બહુ પીડિત થઈને મરી જાય તો પણ આશ્ચર્ય નથી.
બોલો, જ્યોતિર્વિદ જેવી આ પૃથ્વી જડ છે તેવા જ સૂર્યાદિ લોક છે. તે તાપ અને પ્રકાશાદિથી ભિન્ન કશું પણ કરી શકતા નથી. શું એ ચેતન છે કે ક્રોધિત થઈને દુઃખ અને શાંત થઈને સુખ આપી શકે? શું જે આ સંસારમાં રાજા અને પ્રજા સુખી કે દુઃખી થઈ રહ્યા છે તે ગ્રહોનું ફળ નથી? નહીં, તે સર્વ પાપ પુણ્યોનું ફળ છે. પ્રશ્ન, તો શું જ્યોતિષશાસ્ત્ર જૂઠું છે? તો તેમનો ઉત્તર છે નહીં. એમાં જે અંક, બીજ, રેખાગણિત વિદ્યા છે તે સર્વ સત્ય અને જે ફળની લીલા છે તે સર્વ જૂઠી છે. પ્રશ્ન, શું આ જન્મપત્રિકા છે તે નિષ્ફળ છે? તો તેમનો ઉત્તર, હા, એ જન્મપત્રિકા નથી, પણ એનું નામ શોકપત્રિકા રાખવું જોઈએ. કેમ કે જ્યારે સંતાનનો જન્મ થાય છે ત્યારે સર્વને આનંદ થાય છે, પરંતુ તે આનંદ ત્યાં સુધી રહે છે કે જ્યાં સુધી જન્મપત્ર તૈયાર થઈને ગ્રહોના ફળ ન સાંભળે. જ્યારે પુરોહિત જન્મપત્ર બનાવવાનું કહે છે ત્યારે તેના માતા પિતા પુરોહિતને કહે છે કે મહારાજ, આપ બહુ સારું જન્મપત્ર બનાવજો. જો યજમાન ધનાઢ્ય હોય તો તે ઘણી જ લાલ પીળી રેખાઓથી ચિત્ર વિચિત્ર અને નિર્ધન હોય તો સાધારણ રીતિથી જન્મપત્ર બનાવી વાંચી સંભળાવવામાં આવે છે. ત્યારે તેના મા બાપ જ્યોતિષની સામે બેસીને કહે છે, આની જન્મપત્રી સારી તો છે? તો જ્યોતિષ કહે છે, જે છે તે સંભળાવું છું. એના જન્મગ્રહ બહુ સારા અને મિત્રગ્રહ પણ બહુ સારા છે, જેનું ફળ ધનાઢ્ય અને પ્રતિષ્ઠાવાન છે. જે સભામાં જઈને બેસશે ત્યાં સર્વની ઉપર એનું તેજ પડશે, શરીરથી આરોગ્ય અને રાજ્યમાની થશે. ઇત્યાદિ વાતો સાંભળી પિતા આદિ કહે છે, વાહ વાહ જ્યોતિષજી, આપ બહુ જ સારા છો.
જ્યોતિષી સમજે છે કે આ વાતથી કાર્ય સિદ્ધ નથી. ત્યારે ફરી જ્યોતિષી બોલે છે કે એ ગ્રહ તો બહુ સારા છે, પરંતુ આ ગ્રહ ક્રૂર છે, અર્થાત અમુક અમુક ગ્રહોના યોગથી આઠમા વર્ષમાં એને મૃત્યુ યોગ છે. આ સાંભળતા જ માતા પિતાદિ પુત્ર જન્મનો આનંદ છોડીને શોકસાગરમાં ડૂબી જ્યોતિષજીને કહે છે, મહારાજજી, હવે અમે શું કરીએ? ત્યારે જ્યોતિષજી કહે છે, એનો ઉપાય કરો. ગૃહસ્થ પૂછે છે, શું ઉપાય છે? પછી જ્યોતિષીજી પ્રસ્તાવ કરવા માંડે છે કે આવું આવું દાન કરશો, ગ્રહના મંત્રના જપ કરાવશો અને નિત્ય બ્રાહ્મણોને ભોજન કરાવશો તો અનુમાન છે કે નવે ગ્રહોનું વિઘ્ન દૂર થઈ જશે. અનુમાન શબ્દ એટલા માટે છે કે જો મરી જાય તો કહેશે અમે શું કરીએ, પરમેશ્વરના ઉપર કોઈ નથી, અમે તો ઘણા ઘણા પ્રયત્ન કર્યા અને તમે કરાવ્યા, પણ એના કર્મ જ એવા જ હતા. અને જો બચી જાય તો એમ કહેશે કે જુઓ, અમારા મંત્ર દેવતા અને બ્રાહ્મણોની કેવી શક્તિ છે, તમારા દીકરાને બચાવી લીધો. અહીં મુદ્દાની વાત એવી બનવી જોઈએ કે જો એના જપ પાઠથી કંઈ ન થાય તો બમણા 3 ગણા રૂપિયા તે ધૂર્તો પાસેથી લઈ લેવા જોઈએ અને બચી જાય તો પણ લઈ લેવા જોઈએ. કેમ કે જ્યારે જ્યોતિષજીએ કહ્યું કે એના કર્મ અને પરમેશ્વરના નિયમ તોડવાનું સામર્થ્ય કોઈમાં નથી, ત્યારે ગૃહસ્થ પણ એમ જ કહે, એ પોતાના કર્મ અને પરમેશ્વરના નિયમથી બચ્યો છે, તમારા કરવાથી નહીં. વળી ત્રીજા ગુરુ આદિ પણ પુણ્યદાન કરાવીને પોતે લઈ લે છે, તો તેમને પણ એ જ ઉત્તર આપવો કે જે જ્યોતિષજીને આપ્યો હતો. હવે રહ્યા શીતલા અને મંત્ર તંત્ર યંત્ર આદિ, એના પણ એવા જ ઢોંગ મચાવવામાં આવે છે. કોઈ કહે છે કે અમે જો મંત્ર ભણીને દોરો કે યંત્ર બનાવી આપીએ તો અમારા દેવતા અને પીર એ મંત્ર યંત્રના પ્રભાવથી એને કોઈ વિઘ્ન નહીં થવા દેશે.
એને એ જ ઉત્તર આપવો જોઈએ કે શું તમે મૃત્યુ પરમેશ્વરના નિયમ અને કર્મફળથી પણ બચાવી શકશો? તમે આ પ્રમાણે કરો છો તે છતાં પણ કેટલાક બાળકો મરી જાય છે અને તમારા ઘરમાં પણ મરી જાય છે અને તમે પણ શું મૃત્યુથી બચી શકશો? ત્યારે તેઓ કાંઈ પણ બોલી નથી શકતા, પણ એ ધૂર્ત જાણી લે છે કે અહીં અમારી દાળ ગળશે નહીં. તો અહીંયા સત્યાર્થ પ્રકાશનો ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક સત્યાર્થ પ્રકાશ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.